નમસ્તે દર્શક મિત્રો, ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગરના માળનાથ ગ્રુપ દ્વારા શહેરના બાલાહનુમાન પાસે તેમજ અન્ય જગ્યાએ ઝૂંપડપટ્ટીમાં રહેતા જરૂરિયાતમંદ લોકોને કપડાં અને ચંપલનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે આવનારા સમયમાં શિયાળાની ઠંડીમાં ધાબળા અને ગરમ સ્વેટરનું પણ વિતરણ કરવામાં આવશે અને ખાસ નાના બાળકો માટે તેમજ તેમની મદદ રૂપે માળનાથ ગ્રુપ હંમેશા તત્પર રહેતું હોય છે. તેમજ માળનાથ ગ્રુપને સહયોગ કરતા તમામ લોકોને માળનાથ ગ્રુપ આભાર પ્રગટ કરે છે. વધુ અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
આજે અમે માળનાથ ગ્રુપ અને ખરેખર અમારી પાસે સારામાં સારા કપડાં આવે છે, એટલે બાલા હનુમાન મંદિરે અન્ય જગ્યાએ અમે આ કાર્ય કરીએ છીએ. એટલે કહેવા માગું છું કે આપણે ખરેખર આપણા ઘરે સારા કપડાં હોય તો આપણે પહેરી ન શકતા હોય તો આવા જે ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય એ છે, મંદિર આજુબાજુ બેઠા હોય એ છે. આ નિમિત્તે અમે પરંપરા મુજબ દર વખતે આ વખતે ચંપલ અમારી પાસે લાવ્યા હતા અને જાત જાતના નાના મોટા કપડાં પણ લાવ્યા છે. એટલે આપણા માધ્યમ કહેવા માગું, જેટલું બને એટલું આપણે આ કાર્ય કરવું જોઈએ. આ નિમિત્તે હવે શિયાળો થશે ઠંડુ બોલ, એટલે અમે પણ ધાબળાનું વિતરણ કરવાનું છે, ગરમ સ્વેટરનું વિતરણ કરવાનું છે. અને બાળકો માટે તો અમે હંમેશા આ કાર્ય કરીએ છીએ. નાના નાના બાળકોને અમે આપીને બહુ આનંદ આવે છે. આ નિમિત્તે માનવ જો ને આ ખરેખર અમને આજે આ કાર્યમાં જે સપોર્ટ આપનાર છે એને હું ધન્યવાદ આપું છું. આપણા જય મહાદેવ.